ચાણસ્મા ટિમ્બર મરચન્ટ એસોસિયેશન દ્વારા ચાણસ્મા તેમજ અન્ય સાત ગામોમાં રોપાનું વિતરણ કરાયું. ચાણસ્મા તથા સાત ગામોમાં રોપાનું વિતરણ કરાયું. ચાણસ્મા શહેરની અંદર તેમજ આજુબાજુના વિસ્તારમાં આવેલ ગામોમાં ચાણસ્મા ટિમ્બર મરચન્ટ એસોસિયેશન દ્વારા વન વિભાગના સહયોગથી વિનામૂલ્યે વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચાણસ્મા ખાતે દર વર્ષેની પરંપરા મુજબ ચાણસ્મા ટિમ્બર મરચન્ટ એસોસિયેશન દ્વારા દર વર્ષેની પરંપરા મુજબ વૃક્ષોના રોપાનું વિતરણ ચાણસ્મા શહેરની અંદર આવેલ સરદાર ચોકમાં તેમજ હાઈવે ચાર રસ્તા પર તથા ચાણસ્મા તાલુકાના વડાવલી, મંડલોપ, મીઠી વાવડી, જીતોડા, સેધા, ખારી ઘારિયાલ તેમજ ભાટસર ગામે ટ્રેક્ટરો મારફતે રોપા પહોંચાડીને વિનામૂલ્યે વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લા ટિમ્બર એસોસિએશનના પ્રમુખ મનીષભાઈ, મંત્રી કિરીટભાઈ સહિત કારોબારીના સભ્યો હાજર રહ્યા હતા. તેમજ અત્રે યોજાયેલ વૃક્ષોના રોપાનું વિતરણ કાર્યક્રમમાં વન વિભાગ સહયોગી બન્યું હતું. ત્યારે કાર્યક્રમ દરમિયાન ચાણસ્મા વન વિભાગના ફોરેસ્ટ ઓફિસર અશોકભાઈ અને નિખિલભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમ દરમિયાન ચાણસ્મા શહેરની અંદર તથા સાત ગામોમાં મળી દસ હજાર જેટલા રોપાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. ચાણસ્મા ટિમ્બર એસોસિએશનને જણાવ્યું હતું કે અમારા દ્વારા દર વર્ષે વન વિભાગના સહયોગથી વિનામૂલ્યે વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવે છે, ત્યારે ચાણસ્મા ખાતે અને સાત ગામોમાં દસ હજાર જેટલા રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે અને રોપા લેવા આવનાર દરેકને રોપાની પોતાના છોકરાની જેમ માવજત કરી તેને ઉછેરવા માટે ભાર મૂક્યો હતો. ત્યારે રોપા વિતરણ કાર્યક્રમમાં ચાણસ્મા તાલુકાના તમામ ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના હોદ્દેદારોએ ઉપસ્થિત રહીને પર્યાવરણ જાગૃતિ માટે રોપા વિતરણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જયેશ ગજજર, પાટણથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
ગુજરાત ટિમ્બર ફેડરેશન દ્વારા માર્ગદર્શન દ્વારા જે પાટણ જિલ્લાની અમારી મિટિંગ થઈ હતી વૃક્ષ વિના મૂલ્ય રોપા વિતરણની, અને અમે ચાણસ્મા તાલુકા અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના રવિવારના અમે સાત ગામડા અને બે ચાણસ્મા શહેરની એરિયામાં આ વિના મૂલ્ય રોપાનું આયોજન કર્યું છે. બધા અમારો મૂલ્ય છે ખેડૂતોને પ્રોત્સાહિત કરવાનો અને જેમ બને એમ ખેડૂતો રોપા વાવી અને વૃક્ષ ઉછેર થાય એવો અમારો પ્રયાસ છે. એમાં ગામડામાં છે ચાણસ્મા શહેર, ચાણસ્મા ચાર રસ્તા, વડાવલી, જીતોડા, સેધા, ખારી ઘારિયાલ, ભાટસર, મલ્લોપ, આ સાત ગામડામાં અમે ટોટલી કામ કરી રહ્યા છીએ વિના મૂલ્યે રોપાનું. તે દ્વારા જેમ બને એમ વધારેમાં વધારે રોપા ખેડૂતો કને પહોંચે અને વડાપ્રધાનની આપણો એક લક્ષ્ય છે કે ઘરે ઘરે જઈ એક રોપો વાવો, એવું લક્ષ્યાંક ઉપર અમે ઘરે ઘરે જઈને લોકોને રોપા વિના મૂલ્યે રોપા વિતરણ કામ કરી રહ્યા છીએ. ધન્યવાદ.